તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારને લઈને વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે બે હજાર ચારના વર્ષ બાદ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. અને કહેવાય છે કે મિત્રો, મોદી સરકારે આપેલું આ વચન જે છે તે મોદી સરકાર દ્વારા જો કોઈ પણ વચન આપવામાં આવે છે તે ક્યારેય ફકતું નથી અને હંમેશા સાચું જ વચન આપે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ, બે હજાર બાવીસની સાલ જતી રહી છે, તેને પણ બે વર્ષ થયા છે. ખેડૂતોની આવક બમણી થવાની બદલે અત્યારે અડધી જરૂર થઈ ગઈ છે. તો આ મુદ્દે મિત્રો ખેડૂતો દેવા માફીની માંગ ઉઠાવે છે ત્યારે સરકાર એવું કહે છે કે સરકાર પાસે ખેડૂતોના દેવા માફ કરવા માટે પૂરતું બજેટ નથી. જ્યારે મિત્રો બીજી બાજુ ઔદ્યોગિક લોકોના દેવા માફ કરવા માટે, ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકાર પાસે પૂરતું બજેટ હોય છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. તો મિત્રો, ત્યાર પછીના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો મોદીજીનો ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે મોદીજી. મિત્રો, ખાસ મિત્રો વાત કરીએ તો પીએમ મોદી ગુજરાત બાદ હવે રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો કર્યા હતા અને આ કાર્યક્રમમાં મિત્રો મોટી સંખ્યામાં ખેડૂતો પણ આવ્યા હતા. ત્યારે મિત્રો આ જ કાર્યક્રમમાં મોદી સરકારે બે હજારના હપ્તાના પણ સમાચાર આપ્યા અને સાથે સાથે મિત્રો પ્રધાનમંત્રીએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો ને છાસઠ રૂપિયા છે તેની કિંમત મિત્રો પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે સાતસો ને વીસ રૂપિયા, ચાઇનામાં મિત્રો તેના ભાવ સત્યાવીસો રૂપિયા અને અમેરિકામાં આશરે ત્રણ હજાર રૂપિયા એની એ જ થેલીના ભાવ છે. તો મિત્રો જે વસ્તુ અમેરિકામાં ત્રણ હજાર અને પાકિસ્તાનમાં મિત્રો આઠસો રૂપિયા આ દરેક ભાવે મળી રહી છે તે જ વસ્તુ મિત્રો ભારતના ખેડૂતોને બસો ને છાસઠ રૂપિયામાં મળી રહી છે અને સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે તેવું પણ મિત્રો મોદીજીએ કહ્યું હતું. તો મિત્રો યુરિયાના ભાવ મિત્રો જે છે તે માત્ર ને બસો પચાસથી લઈને બસો સાઠ રૂપિયા મિત્રો ગુજરાતની અંદર અને ભારતની અંદર છે. જ્યારે મિત્રો અન્ય દેશોમાં જોઈએ તો ત્રણ હજાર સુધી એની એ જ થેલીના ભાવ છે. તો મિત્રો આ મુદ્દે સરકાર ખેડૂતોને લઈને ખૂબ જ ધ્યાનપૂર્વક ખેડૂતો માટે ફેસલા લઈ રહી છે અને ખેડૂતો માટે મિત્રો સરકાર ખૂબ જ અત્યારે આગળ કાર્યો કરી રહી છે. મિત્રો ત્યારબાદના મહત્વના સમાચારને લઈને વાત કરીએ તો મિત્રો પાક વીમો ફરીવાર મળશે ખેડૂતોને. મિત્રો પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં મિત્રો ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે અને આ વખતે મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટે નહીં તે માટે મિત્રો જે છે તે ખેડૂતોને આ યોજનાઓ જે છે તે મિત્રો દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને મિત્રો પાક વીમાની રકમ માત્ર અડતાલીસ કલાકમાં જ ખાતામાં મળી જાય તેવી પણ મિત્રો આ વખતે સિસ્ટમ અને પ્રોસેસ કરવામાં આવશે. અને મિત્રો આ પાક વીમાની એન્ટ્રી ગુજરાતમાં હવે કરવામાં આવી રહી છે. તો મિત્રો તમને છેલ્લો પાક વીમો ક્યારે મળ્યો હતો અને શું તમારા ગામડાઓની અંદર તમારા આસપાસના જિલ્લાઓમાં પાક વીમા મળી રહ્યા છે કે નહીં તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર અંગે વાત કરીએ તો બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે? મિત્રો, ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ મિત્રો દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા છ હજારની આર્થિક આવક આપવામાં આવે છે અને મિત્રો આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તા પેટે ખેડૂતોને આપવામાં આવે છે અને દર હપ્તા મિત્રો ચાર ચાર મહિનાના અંતરાલે આપવામાં આવે છે. તો મિત્રો છેલ્લો હપ્તો જે છે તે પંદર નવેમ્બરના રોજ આપવામાં આવ્યો હતો. તો મિત્રો તેના ચાર મહિના બાદ હવે આવનારો હપ્તો આવી શકે છે, એટલે કે મિત્રો ફેબ્રુઆરી મહિનાના અંતમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆત આસપાસ મિત્રો આ બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો આવી શકે છે. જોકે મિત્રો સરકારે આ અંગે કોઈપણ રીતની સત્તાવાર જાહેરાત નથી કરી. અમે અમારા અનુમાન પ્રમાણે અને કેટલાક મીડિયાના અહેવાલો પ્રમાણે જણાવી રહ્યા છીએ કે આ હપ્તો જે છે તે ફેબ્રુઆરીના મંથમાં મહિનાના અંતમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર અંગે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં રોગચાળો ફાટ્યો છે. અમદાવાદ શહેરમાં હવે રોગચાળાની ઝપેટમાં આવી ગયું છે, ત્યારે શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો બેકાબુ બન્યા છે. જો મિત્રો હાલની વાત કરવામાં આવે તો ઝાડા ઉલટીના બસો અઠ્યાસી કેસ અને જોન્ડિસના સત્તાણું કેસ સામે આવ્યા છે. તો બીજી બાજુ મિત્રો ટાઇફોઇડના એકસો છ્યાસી, કોલેરાના સાત કેસો નોંધાયા છે. ઠંડી પડતી હોવા છતાં મિત્રો અત્યારે મચ્છરોનો ઉપદ્રવ સમગ્ર ગુજરાતમાં વધ્યો છે અને તેને કારણે ડેન્ગ્યુના છત્રીસ, સાદા મેલેરિયાના નવ અને ઝેરી મેલેરિયાના પાંચ કેસો સામે આવ્યા છે. તો મિત્રો તમને જણાવી રહીએ, માત્ર અમદાવાદમાં જ નહીં પરંતુ ગુજરાતના અત્યારે સમગ્ર ભાગોની અંદર મચ્છરજન્ય રોગોમાં વધારો થયો છે અને મચ્છરમાં ઉપદ્રવમાં પણ વધારો થયો છે. મિત્રો જો તમારી આસપાસ મચ્છર હોય તો તમારે સાવધાનીપૂર્વક રહેવું અને કાળજી જાળવવી, જેથી કરીને આવા મચ્છરજન્ય રોગનો શિકાર તમે ના બનો. તો ત્યારબાદના મહત્વના સમાચાર અંગે મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો આટલી વસ્તુ મફત આપવામાં આવશે. મિત્રો ગુજરાત બજેટ બે હજાર ચૌદના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યની જનતાને પોષણક્ષમ આહાર માટે મહત્વપૂર્ણ જોગવાઈ કરી છે, જેમાં મિત્રો અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોમાં વિભાગ માટે કુલ મિત્રો બે હજાર સાતસો ને અગિયાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે ગ્રાહકો માટે. મિત્રો બજેટમાં રેશન કાર્ડ ધારકોને મફત અનાજની સાથે સાથે સસ્તી તુવેર દાળ, ચણા દાળ અને ખાદ્ય તેલ આપવા માટે મિત્રો કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેથી કરીને દેશના દરેક લોકોને સારી ક્વોલિટીનું ખાવાનું મળી શકે. આ ઉપરાંત મિત્રો કેન્દ્રએ અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને વધુ બે વર્ષ માટે પણ લંબાવી દીધી છે. તો મિત્રો રેશન કાર્ડ ધારકોને આ બજેટની અંદર મોટી લોન્ડ્રી લાગી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે.
ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે. વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જો મિત્રો તમે પણ મોબાઈલ ખરીદવા માંગતા હોય અથવા તો તમે મોબાઈલ લઈ લીધો હોય તો મિત્રો તમને આપવામાં આવશે છ હજાર રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકાર આપશે સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજારની સહાય, જેમાં મોબાઈલ ખરીદવા માટે મોબાઈલ જો તમે લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસોમાં મિત્રો આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા છ હજાર જમા કરવામાં આવશે અને તમને આ મોબાઈલની સહાય મળી જશે. કરીએ તો દરરોજ ત્રીસથી વધારે ખેડૂતો આપઘાત કરે છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. મિત્રો રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, જ્યારે બીજેપી ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી હતી અને બે હજાર ચૌદની સરખામણીએ ખેડૂતોનું દેવું સાઠ ટકા વધી ગયું છે. જ્યારે મિત્રો સરકારે છેલ્લા દસ વર્ષમાં ઉદ્યોગપતિઓના સાત પોઈન્ટ પાંચ લાખ કરોડ માફ કર્યા છે અને પાક વીમા યોજનાનો ભાગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ ચાલીસ હજાર કરોડની કમાણી કરી છે. પરંતુ મિત્રો કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા અને ખેડૂતોને તેમના પાકના વ્યાજબી ભાવ આપવાનો હતો તેવું મિત્રો રાહુલ ગાંધી જણાવી રહ્યા છે. તો મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે કેટલા સહેમત છો તે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવી દેજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો જોઈએ તો સ્ત્રીઓને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરેલા કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબ S C, S T, B P L card ધારક, N F S A card holder, P M J A Y લાભાર્થી, દિવ્યાંગ દિવ્યતા ધરાવતી ઘણી બહેનો એટલે કે મિત્રો દિવ્યાંગ જે પણ બહેનો હોય તે સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના છ હજારની બદલે બાર હજાર રૂપિયા ત્રણ હપ્તાના તબક્કામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ, પહેલાં પર ગર્ભવતી મહિલાઓને આ સહાયની અંદર છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે મિત્રો હવે સરકારે વધારીને બાર હજાર કર્યાની જાહેરાત બજેટમાં કરી હતી. તો મિત્રો હવે દરેક ગર્ભવતી બહેનોને આ અગિયાર કેટેગરીમાં જો સમાવેશ થતો હોય તો બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો દરેક જે પણ બહેનો આ યોજનાનો લાભ લેવા માગતી હોય તે ફોર્મ ભરીને યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. મિત્રો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા મિત્રો એક વર્ષમાં અઢાર અઢાર હજાર રૂપિયાની બચત દરેક લોકોને થશે જે આ યોજનાનો લાભ લેશે તેમને.
સાથે જ મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામણે નાણાકીય વર્ષ બજેટ બે હજાર ચોવીસ પચીસ માટે રજૂ કરેલા બજેટમાં માહિતી આપી હતી. સાથે જ મિત્રો, થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ છત પર સૌર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી. તો આ યોજના અંતર્ગત જે પણ લોકો આ યોજનાનો લાભ લેશે તેને ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી દર મહિને આપવામાં આવશે અને અઢાર હજાર રૂપિયા સુધીની એક વર્ષમાં મિત્રો બચત આ યોજનાના લાભાર્થીઓ કરી શકશે. સરકારને લઈને વાત કરીએ તો બજેટની અંદર ખેડૂતો માટે મોટો ખજાનો જાહેર કરવામાં આવ્યો છે. આવો મિત્રો, એક પછી એક વાત કરીએ કે ખેડૂતો માટે શું શું ફાયદાની વાત છે. તો મિત્રો, સૌપ્રથમ તો ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણ સાધનો અને વિવિધ પ્રકારના ખેત ઓજારોની ખરીદી માટે સહાય આપવા માટે સરકારે ખેડૂતો માટે સાતસો ને એક કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે બજેટમાં. સાથે જ મિત્રો, વિઠ્ઠલભાઈ પટેલ ભવન એ ગુજરાત વિધાનસભા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર માટે કુલ બાવીસ હજાર એકસો ને ચોરાણું કરોડની જોગવાઈ કરી છે. વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા માટે ખેતરની ફરતે કાંટાળી તારની વાડ બનાવવા માટે સોલાર ફેન્સિંગ યોજના માટે સરકારે ખેડૂતોને સહાય આપવા ત્રણસો પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ તો અદ્યતન ટેકનોલોજી, ડ્રોન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી નેનો યુરિયાનો વપરાશ વધારવા માટે સરકારે છપ્પન કરોડ રૂપિયા ખેડૂતોને ફાળવ્યા છે. તો મિત્રો, આમ ખેડૂતોને અનેક પ્રકારના સાધનો ખરીદવા માટે અને સાથે સાથે તાર ફેન્સિંગ કરવા માટે પણ કરોડો રૂપિયાની સહાય જે છે તે સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવશે તેવું બજેટમાં ઉલ્લેખવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો ઇમરજન્સી નંબર એકસો બાર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાત સરકારે બજેટ રજૂ કર્યું છે ત્યારે નાણામંત્રીએ એક મહત્વની જાહેરાત કરી છે, જે અનુસાર મિત્રો હવે એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી પણ ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે મિત્રો કેન્દ્રીય યકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. તો મિત્રો, આ નંબર તમે ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટની અંદર અને ગ્રામ્ય વિસ્તારમાં માત્ર ત્રીસ મિનિટની અંદર પોલીસ ઘટના સ્થળ પર પહોંચશે તેવી મિત્રો જનરક્ષક યોજનાની વ્યવસ્થા કરવામાં આવશે. મિત્રો, આ એકસો બાર નંબરની અંદર મિત્રો જે જાહેરાત એકસો બાર નંબરની છે તે બજેટમાં પણ સરકારે કરી હતી. તો મિત્રો, આ એકસો બાર નંબર તમારે ડાયલ કરવાનો રહેશે ઇમરજન્સી માટે અને શહેરી વિસ્તારમાં માત્ર દસ મિનિટની અંદર અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટની અંદર જ ઘટના સ્થળ પર પોલીસ પહોંચી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો ખેડૂતો માટે આ વર્ષના ટેકાના ભાવ જાહેર થયા છે. તો જાણી લેજો મિત્રો, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જાહેર કર્યું છે કે મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે પ્રતિ મણ કપાસના ટેકાના ભાવની બે હજાર રૂપિયાની ભલામણ કરી છે. તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર ગણી શકાય, કારણ કે ખેડૂતો વર્ષોથી બે હજાર રૂપિયાની માગણી કરી રહ્યા હતા અને કપાસની આવકનું પ્રેશર ઘટશે પછી ભાવનો વધારો અંદાજ કરવામાં આવ્યો છે. પંદર ફેબ્રુઆરી પછી મિત્રો ભાવમાં સોથી દોઢસો રૂપિયા કપાસમાં વધવાની શક્યતા છે. તો મિત્રો, આવનારી પંદર તારીખ બાદ કપાસમાં સો દોઢસો રૂપિયા વધવાની સંભાવના છે. તો કપાસના ખેડૂતો સાવધાન રહેજો. સાથે જ મિત્રો, અહેવાલો મુજબ પંદર ફેબ્રુઆરી પછી કપાસના ભાવો પંદરસોથી લઈને બે હજાર રૂપિયાની વચ્ચે થાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, અત્યારે કપાસના અત્યારે અંદાજિત ભાવો તેરસોથી ચૌદસો ચાલી રહ્યા છે. તો પંદર તારીખ બાદ ખેડૂતો વેચવાનું રાખજો તો તમને સારા એવા ભાવ મળી શકે.
વધુમાં મિત્રો અન્ય સમાચાર વિશે જોઈએ તો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મગફળી જેવા રોકડિયા પાકોની અંદર સોળસો રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરી છે. જ્યારે મિત્રો ડાંગરમાં પાંચસો ને સાઠ રૂપિયા, બાજરીમાં છસો સિત્તેર રૂપિયા, જુવારમાં અગિયારસો રૂપિયા અને મકાઈમાં નવસો રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરેલી છે. એ રીતે મિત્રો કઠોળ પાકમાં પણ તુવેરમાં એ અઢારસો રૂપિયા, મગમાં ઓગણીસો રૂપિયા, અડદમાં અઢારસો ને ચાલીસ અને તલમાં ત્રેવીસો રૂપિયાની માંગણી કરવામાં આવી છે. તો મિત્રો આ ટેકાના ભાવ આ વર્ષ માટે અંદાજિત જાહેર કરવામાં આવ્યા છે. તો ખેડૂત મિત્રો, આ ભાવથી તમે ખુશ છો કે નહીં મને કોમેન્ટ સેક્શનમાં એકવાર જરૂર લખીને જણાવી આપજો. ત્યાર પછીના મહત્વના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો નમો શ્રી નમો લક્ષ્મી યોજના બાદ હવે સરકારે નમો લક્ષ્મી યોજનાની પણ જાહેરાત કરી છે. તો મિત્રો નમો લક્ષ્મી યોજનાની અંદર ગ્રાન્ટેડ ખાનગી કે માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી દસ લાખ જેટલી વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવશે. તો મિત્રો તમે જાણી લેજો, જો ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આમ મિત્રો ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરીએ ત્યારે વિદ્યાર્થીનીઓને પચાસ હજારની સહાય આપવામાં આવશે. તો મિત્રો જે પણ વિદ્યાર્થીનીઓ શાળામાં અભ્યાસ કરતી હોય તો અને આ યોજના વિશે ના જાણતા હોય તો નમો લક્ષ્મી યોજનાનું નામ છે, જાણી લેજો. અને ધોરણ નવ, દસ, અગિયાર, બાર ટોટલ મળીને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય દરેક વિદ્યાર્થીનીઓને આપવામાં આવશે. તો નમો લક્ષ્મી યોજનાના ફોર્મ જરૂરથી ભરી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચારને લઈને વાત કરીએ તો મિત્રો આધાર કાર્ડના નવા નિયમો જાણી લો. મિત્રો યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ માટે કાર્ડ ધારક તેના જીવન તબક્કામાં માત્ર બે વાર જ તેના આધાર ડેટામાં તેનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ મિત્રો તેના આધાર કાર્ડમાં માત્ર એક વાર જ જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. સાથે જ મિત્રો આધાર કાર્ડમાં માત્ર એક વાર જ તમે જાતિ એટલે કે જેન્ડર અપડેટ કરી શકો છો. બીજી તરફ મિત્રો જોઈએ તો આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામાનું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. તમે ગમે તેટલી વાર મિત્રો આધાર કાર્ડની અંદર સરનામામાં એક્સચેન્જ એટલે કે બદલાવ કરી શકો છો. સાથે જ મિત્રો કોઈ પણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના માટે પણ કોઈ મર્યાદા નથી. તમે ગમે તેટલી વાર મિત્રો ફોટામાં પણ અપડેટ કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો સરકારે બજેટમાં આંબેડકર આવાસ યોજના અંતર્ગત અને પંડિત દીનદયાળ આવાસ યોજના માટે ટોટલ બસો ને તેતાલીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે. જેમાં મિત્રો મકાન બનાવવા માટે એક લાખ વીસ હજાર રૂપિયાની આજુબાજુ હપ્તા સ્વરૂપે લોકોને પૈસા આપવામાં આવશે. એટલે કે મિત્રો જે પણ વ્યક્તિઓ પોતાનું ઘર બનાવવા માંગે છે, ગરીબ લોકો પોતાનું ઘર બનાવવા માંગે છે, તો તેમને પંડિત દીનદયાળ યોજના અંતર્ગત બસો ને તેતાલીસ કરોડ સરકારે જે ફાળવ્યા છે તેમાંથી મિત્રો દરેક વ્યક્તિઓને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય હપ્તા પેટે આપવામાં આવશે. તો જે પણ ખેડૂત ભાઈઓ અથવા તો ગરીબ લોકો મકાન બનાવવા પોતાનું માગતા હોય તે આ યોજના વિશે વધુમાં જાણીને ફોર્મ ભરી શકે છે, જેથી કરીને તેમને એક લાખ વીસ હજારની સહાય મળે.